Audio Jungle.
આજે છેલ્લા દિવસે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરેશ ધાનાણીએ બપોરે બાર ઓગણચાલીસ વાગે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્રક નોંધાવ્યું છે. લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે છેલ્લા દિવસે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી બપોરે બાર ને ઓગણચાલીસ વાગ્યે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્રક નોંધાવ્યું હતું. કોંગ્રેસના આગેવાનો પરેશ ધાનાણી સાથે રહ્યા હતા. જોકે ધાનાણી સાથે ક્ષત્રિયો પણ ફોર્મ ભરવાની વાત હતી, પરંતુ હજી સુધી તેમની સાથે એક પણ ક્ષત્રિયએ ફોર્મ ભર્યું નથી. રૂપાલા અને ધાનાણી બાવીસ વર્ષ પછી ફરી આમને સામને ચૂંટણી જંગ લડશે. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ભવન ચોક પાસે રેસકોર્સના મેદાનમાં સભા રાખવામાં આવી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે પ્રજા દુશાસન રૂપી રૂપાલાને જાકારો આપશે.
અહંકારી સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈ છે, એનો શંખનાદ આજે રાજકોટના પાદરમાં થવાનો છે.